17, 18, 19, 20.
બાપુ હવે થાકી ગયો.
તો છે ને કાલ ટ્યુશનમાં વહેલા હાર વિયો જાય, નકર હે ને હો ઉઠબેઠ કરાવીશ તને.
આવ્યો હતા સ્ટેશનમાં.
હાલે જે 5 બાકી કર. 21, 22.
બાપુ એ મેહુલિયો કઈ ના હાલ્યો.
હે?
હા.
એટલે આ આટલું બધું મોડું થઈ ગયું, આ મેહુલ એકલો આવી નહીં શકે. હું હે ને એને લેતો આવું, પણ તું હે ને ત્યાં સુધીમાં લેસન કરીને રાખજે.
એવું
મને લેસન કરો હાલ.
એવું લેસન બેસન કઈ કરવાનું હોય આપણે દાડા નિરેથી નહોતા ભણવાળા ભીણા રાખે.
આહા, કેટલું અંધારું થઈ ગયું તો મારા બાપુ હજી લેવા ના આવ્યા. કોઈક ગામના નીકળે તો એને પાસે ફોન કરાવું. હું ઊભો લઈ લઈને થાકી ગયો, ક્યારે આવશે? આહા, મારા બાપુ હજી ના આવ્યા. લે હું હરી હરી હાલતો થાવ.
એ લા, તું લા કેમ ભણવા નથી ગયો?
શું આ માથું દુખતું હતું ને પગે દુખતા હતા એટલે.
તું લા મારી પાસે ખોટું બોલેસ. કાલ તો તું એલા રૂ ને હું ધડે પર રમતો હતો ને બપોરે હું પતંગ ઉડાડતો હતો ને. ખોટું બોલેસ? હાચું બોલ.
તું મારા ભાઈ બન છો ને એટલે કેવ છું, કાંઈ દુખતું નતું, મારે ટ્યુશનમાં જવું ન પડે ને એટલે બાના કાઢવા પડે.
મને ખબર હતી કે તું આનો બાના જ કાઢવાનો છો. હું લા તારો ભાઈ બનશો તો તું મારા આમ ખોટું બોલે. કેવો છો તું? લા ભાઈ બને ભડવો છો.
આહા, કેટલું અંધારું થઈ ગયું. હું હારી હારીને થાકી ગયો. હવે આના બે જાવ. હા, એવડો મોટો વાંસ ભાગવાના મન ખાઈ જાય છે.
તારા આમ કોઈ ખોટું નહીં બોલું.
કોઈ દી ખોટું બોલતો ને નકર હું તો હાથ ભર્યો હોય, હું તો ગજવાડી છે કઈ દી. તું એલા મારો ભાઈ બનશો ને હાલ તારા હાચું બોલી જાવ.
હા હો હો
કોઈ દી ખોટું ન બોલતો હોય. બોલ્યો એ બોલ્યો. એલા હજે કોઈ આવ્યો નહીં. ઓલો રાજ્યો નથી કહેતો કે હમણાં આવું હમણાં આવું, પણ હજે ન આવ્યો.
હા,
ક્યારે આવશે? હવે આપણે બે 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 ઠાકી રહ્યા. હા
એ આપણા ઘરે ખોટું જ બોલે છે મારા ઘોડે.
હા, તું તે એમ ને એ એમ, તમે બે એમ હો.
ભાઈ બોન હોય તો હિંમત ન હોય એમ બે.
એટલે ભાઈબંધ ભાઈબંધમાં આવું કરાય? તમે બે હું
ક્યારે આવશે? હાલો.
એ ના હમલા, મારે છે ને એને લેવા જવું પડે.
એટલે એ તો હવે મોટો થઈ ગયો, હવે એને લેવા ન જવું પડે. હમણાં બી આવશે.
એટલે હે ને કાલે જ મારી પાસે વાડી રહીને અહીંયા વાઘ આવ્યો હતો.
વાહ,
એ એટલે મેં ખોટું ખોટું કીધું ને ત્યાં તો ઓલો ભાગી ગયો.
એટલે શું મને બીવરે નાખ્યો તે તો એટલે.
હવે એ હે ને હમલા ઘર સુધી ઊભો નહીં રે.
હા
તે હારું હાલ, હું જાઉં અને ઓલા મેહુલને ગાય ઘા લઈ આવું.
એલા બે ને એલા હમણાં આવશે, તારો છોકરો મોટો થઈ ગયો એમ તો કહું.
ના ના, મને જવા દે.
એ એલા બે ને એલા.
એટલે હોમલા, તું વાતું કરીશ ને તો ઓલો બીશે.
નો બે, હમણાં આવશે આમથી. આમ નજર રાખ, નજર રાખ, એટલે હમણાં આવશે.
તો હારું હાલ.
હાલો.
એટલે હોમલા, એક વાત કહું?
હમ.
તું ભલા મને કામે ક્યાં જા?
કાંઈ નહીં, ઓલી લાઇટ ફિટિંગ કરવા.
એટલે એવા કાંઈ કામ કરાતા છે લાઇટો ફિટિંગ કરવા? અને તને દાડી કેટલી દે?
આખો દીદી 100 રૂપિયા.
આ હા હા, એવા કામ ન કરે. એટલે આ મેહુલ કેમ થોડો આવે છે? હે મેહુલ, શું થયું? કેમ આટલો બધો હાંફેસ?
એ બાપુ, મને તમે શું લેવાય ના આયા? હું કેવડો મોટો વાઘ ભાળી ગયો.
વાઘ? ક્યાં કણે વાઘ હતો?
હું એના ટ્યુશનમાં ઘરે જતો હતો ને એના.
હે મેહુલ, તને કાંઈ કર્યું જ નથી ને?
ના.
હોમલા, હાલો, વાઘ જોવા જવું છે. ક્યાં હતો? હાલો.
એટલે સંડાસે ભૂલ લાગી, વાઘુ બાગુ કાંઈ નથી જવું, મને જનાવરને બહુ બીક લાગે. આ બેસી. હવે હું કરું? બીકમાં બીકમાં ડબલું ઢોરાઈ ગયું.
હે મેહુલ, આ વાઘ ક્યાં કણે છે?
એ હું ટ્યુશનમાં ઘરે જતો હતો ને એના આમ વચમાં બેઠો હતો.
શું કરવું એ તમે?
અમે ત્રણેય નહીં, પણ તું શું કરે?
એને હંગવા આવ્યો તો.
એ તારો ડો ગાયો ઘા ઘીરે વહી જા. આ જો મેહુલ ને વાઘ વાહે થઈ ગયો.
ન હોય.
હા,
મારે હવે ઘર વ્યુ જવું છે.
ગયો જા ધીરે. બોલો, અત્યારે રાતે આ હંગવા આવે, આ જનાવર કોઈ ખાઈ જાય તો?
હમલા, તને એક વાત કહું? ઓલો ડબલું નતો લાયો, હંગવા ગયો તો.
કે ડબલા વગેરે હાલે હવે. હાલો. એટલે મેહુલ, આ વાઘ ક્યાં છે?
આમ થોડોક આગળ બેસો તો.
અમે ગોતી ગોતીને થઈ ગયા, આ વાઘ તો ક્યાંય છે જ નહીં. આમ જો, કેવડો મોટો વાઘ છે. હમલા, હાલો ભાગી જાવી, નકર આપણને ત્રણેય ખાઈ જશે. ભાગો.